નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગાંધીનગરની જિલ્લાની તિજોરી અધિકારીની કચેરીનો સેવક 20 હજારની લાંચ લેતા પકડાયો. ગાંધીનગર જિલ્લા તિજોરી અધિકારી કચેરીનો સેવક 20,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયો છે. આ કચેરીમાં લાંચ લેવાતી હોવાની ફરિયાદને પગલે ગાંધીનગર એસીબી દ્વારા ડિકોય ગોઠવવામાં આવી હતી અને તેમાં તેમને સફળતા પણ મળી છે. ગાંધીનગર એકમના મદદનીશ નિયામક એ કે પરમારની સૂચનને પગલે ગાંધીનગર એસીબી દ્વારા ડિકોય કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને જે અંતર્ગત આ કચેરીના પટાવાળા અયુબભાઈ સુબામિયા ઝાલોરીને ફૂલ પેના ચાર જેટલા બિલો મંજૂર કરવા માટે કહેવાયું હતું, જે માટે અયુબભાઈ દ્વારા એક બિલના 5,000 લેખે 20,000 રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. આ સંદર્ભે ડિકોય દ્વારા તેમની સાથે વાતચીત કરવામાં આવી હતી અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં આ સેવક અયુબભાઈ દ્વારા 20,000 રૂપિયાની લાંચ લેવામાં આવી. તે દરમિયાન ACB police inspector HB Chavda અને તેમની ટીમ પહોંચી હતી અને સેવકને લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધો હતો, જેના પગલે હાલ જિલ્લામાં લાંચિયા અધિકારી કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.